જય શ્રી કૃષ્ણ બહેનો, આજે હું તમને શ્રાવણ માસના પહેલા રવિવારે આવતું વ્રત, ભાઈ બહેનની વ્રત એટલે કે વીરપસલીના વ્રતની કથા કહેવા આવી છું. આ વ્રત ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂરું થાય છે અને કોણ કરે છે એ તમામ માહિતી આજે આપણે મેળવીશું. શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રત શરૂ થાય છે અને બીજા રવિવારે આ વ્રત પૂરું થાય છે. આજે બહેન ભાઈને ત્યાં જમે, ભાઈ બહેનને યથાશક્તિ દાન આપીને રાજી કરે. એક કણબી હતો, એને 7 છોકરા અને એક છોકરી હતા. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. 6 ભાઈઓ તો કમાઈ કમાઈને ઘણા પૈસાદાર થયા અને જુદા રહ્યા. સાતમો ભાઈ સૌથી નાનો, થાય તેટલી મહેનત કરે ત્યારે પેટ પૂરતું મળે. ડોસો ડોસી, બહેન અને તેની સ્ત્રી બધા સાથે રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો એટલે એ ગરીબ જ રહ્યો. બહેનને થયું કે મારાથી બને તો નાના ભાઈને મદદ કરું, એમ સમજીને એ છએ ભાઈઓ પાસે કામ માગવા માટે ગઈ. ભાઈઓ તો અભિમાનના ભરેલા અને ભાભીઓનું તો પૂછવું જ શું. એમણે પહેલાં તો કામની ના જ પાડી. પછી ભાભીઓ બોલી, કામ તો નથી, પણ અમારા ઢોર ઢાખર ચારવા જજો, એક વખતનું વધ્યું ઘટ્યું ખાવાનું આપીશું. બહેન તો ઢોર ચરાવવા જાય છે અને છએ મોટા ભાઈઓને ઘેરથી વધ્યું ઘટ્યું લાવીને ખાય છે. એક વખત બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં રસ્તામાં સરખે સરખી છોડીઓને નદી કાંઠે નાહતી ધોતી જોઈ, એટલે એણે પૂછ્યું, બહેનો આ શું કરો છો? છોડીઓ બોલી, આજે વીરપસલી છે, વીરપસલીના દોરા લઈએ છીએ. દોરા લીધે શું થાય? છોડીઓ બોલી, બારે માસ ભાઈને સુખ મળે. મારે વીરપસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય એ મને શીખવાડો. છોડીઓ બોલી, આજે ભાઈને દોરા બાંધવા, ભાઈ જે આપે તે જમવું. બહેને વિચાર કર્યો, મારે 7 ભાઈઓ છે, 7 ભાઈઓમાં 6 ભાઈઓ તો બોલતાય નથી, નાનો ભાઈ સાવ ગરીબ છે, મારું વ્રત કોણ ઉજવશે? તોય એ તો દોરા લેવા બેઠી. છોડીઓ પોતાના લુગડામાંથી 8 તાંતણા કાઢી 8 ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, 8 દિવસ સુધી નાહી ધોઈને દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જમજે. 8 દિવસે દોરો ઉજવીને પીપળે બાંધજે. બહેન તો દોરો લઈને ઘેર આવી અને માને કહેવા લાગી, મા મા, આજે તો મેં વીરપસલીના દોરા લીધા છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. છએ ભાભીઓને ખબર પડી. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચૂપ આવી ને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી.
દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ. ત્યાં જુએ છે તો ચૂલામાં તો પાણી જ પાણી. એને થયું કે નક્કી આ ભાભીઓના જ કામ છે. એ તો હવેથી હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. ત્યાં તે દોરાને ધૂપ દઈ ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં 8 દિવસ પૂરા થયા. આજે વીરપસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો ભાભીઓને ત્યાં અને ભાઈઓને ત્યાં માગવા નીકળી. પહેલાં મોટા ભાઈને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘેર છે ને? ભાભી તો છણકામાં બોલી, તારા ભાઈ તું જાણે, મને શી ખબર? બહેન ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘેર ગઈ, ત્રીજા ભાઈને ઘેર ગઈ, એમ છએ ભાઈઓને બારણે જઈને પાછી આવી. છેવટે નાના ભાઈને ત્યાં આવીને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ તો નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું તો જાણતી જ હતી, મોટેરાઓ તો બોલશે પણ નહીં. એને ઘણી દાસ ચડી, પણ શું કરે? એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ છે તો ભાઈ તો ઘણા છેટે દેખાયા. એણે સાદ દીધો, ભાઈ ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું 1.25 લાખનું ગણીશ. બહેન બોલી. ભાઈએ તો બી માટે લીધેલા 1.25 સેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને તો ઢેફાને ઘઉં માનીને લીધા. બહેને તો કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધું, પૈસાને સોનો મહોર માનીને લીધી. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘેર આવીને જુએ છે તો એનો વર એને તેડવા આવેલો. કોઈ દાડે નહીં અને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. દીકરીની માએ તો જમાઈ રાજને ખાટલે બેસાડ્યા. જમાઈ બોલ્યા, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તો તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણે દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ ને, કાલે જજો. જમાઈએ હઠ પકડી, આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની તૈયારી કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કશું ન મળે. છએ ભાભીઓને મશ્કરી કરવાનું મન થયું. એમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચા સૂંડલામાં ભર્યા અને સૂંડલાને કપડામાં વીંટી અને પોટલું વાળી નણંદને માથે ચડાવ્યું. દીકરીને જમાઈ સાથે વળાવી ઘેર આવી ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી આપશે?
દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખી ને તરસી રહેશે. એ તો છાણામાં દેવતા લઈને દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દેવતા લેતી જા. જમાઈએ દૂરથી સાસુનો સાદ સાંભળ્યો અને ઊભો રહ્યો. સાસુને દેવતા લાવેલા જોઈ જમાઈને તો નવાઈ લાગી. સાસુ દેવતા આપી પાછા વળ્યા. વર કહે, તારી માં કાંઈ નહીં ને દેવતા આપવા કેમ આવી? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડતા તે મને તેડી. આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ તો નાવા ઉતરી. નાઈને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા બચકામાંથી એક લુગડું નાખો ને. વરે પોટલું ખોલ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુ બોલી, શું મારી ઠેકડી કરો છો? એ બોલી, અમારે વળી ગરીબોને હીરને ચીર ક્યાંથી હોય? વરે તો લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં તો જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવીને હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એના મનમાં થયું કે પૈસો આપું તો બાજુના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસા છોડીને જુએ છે તો સોના મોહર, ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો, કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. એણે મોહર આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. થોડી વારમાં વાવની પાસે મોટો મહેલ થઈ ગયો. સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળના ઝરૂખામાં જોઈ એને નવાઈ લાગી. વર મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈની તૈયારી કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી જગા તો કરી આપો. વર તરત જ ચૂલો થાય એટલી જગ્યા થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણ જમવા બેઠા. જમી પરવારી વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણઝર વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વીત્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈ ભિખારી થઈ ગયા. ડોસા ડોસી, સાત દીકરા અને સાત વહુઓ પરગામ મજૂરીએ નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીને મહેલે આવ્યા. મહેલ જોઈને મજૂરીનું પૂછવા લાગ્યા. સાતમા માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને એમને પોતાને ત્યાં કામે રાખ્યા. છએ ભાઈઓને છ ભાભીઓને દાડી મજૂરીનું કામ સોંપ્યું. તગારા કોદાળીને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વખત જમવાનું. ડોસો ડોસી છોકરા રાખે અને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓને થાળીમાં સોનાના ટુકડા પીરસ્યા, છએ ભાભીઓને થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી.
છ એ ભાઈ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને પોતાની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા બદલ બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખમાં પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું અમને ફળજો. જય વીર પસલી. મારા આવા જ અવનવા વીડિયો જોવા માટે અને વાર્તાઓ સાંભળવા માટે પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી તમને નવી નવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી કૃષ્ણ. આવજો.